આજથી થોડાક દિવસ પહેલા આણંદના બાકરોલમાં Congress નેતા ઇકબાલ મલિક ઉર્ફે બાલા સવારના સમયે મોર્નિંગ વોક ઉપર નીકળ્યા હતા. દરમિયાન બે એટલા અજાણ્યા શખ્સ દ્વારા તેમને છરીના ઘા ઝીંકીને તેમની નિર્મમતાથી હત્યા કરી દીધી હતી. આ ઘટનાથી Anand જિલ્લામાં ખળભળાહટ મચી ગયો હતો. આ ઘટના બાદ લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો પણ ઉઠ્યા હતા. ત્યારબાદ Anand પોલીસે આ ઘટનાના સંદર્ભમાં અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ માટેની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ મામલે અમદાવાદ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે અને Anand ખાતે Congress નેતાની હત્યા કરનાર બે આરોપીઓને અમદાવાદ પોલીસે અમદાવાદથી ઝડપી પાડ્યા છે. ત્યારે કોણ આરોપી છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Anand જિલ્લાના બાકરોલ તાલુકામાં સવારના સમયે ઇકબાલ મલિક ઉર્ફે બાલા નામના કોંગ્રેસના નેતા, જે Anand નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર હતા, તેઓ મોર્નિંગ વોક ઉપર નીકળ્યા હતા. દરમિયાન બે જેટલા શખ્સો છે તે બાઇક ઉપર આવે છે. ત્યારબાદ આ શખ્સો ઇકબાલભાઈને આંતરીને તેમના પર એકાએક ચપ્પુના ઘા ઝીંકી દે છે. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં ઇકબાલ મલિક જમીન પર ઢળી પડે છે. ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડે છે અને આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ તરત ફરાર થઈ જાય છે. આ મામલે લોકો પોલીસને તેમજ એમ્બ્યુલન્સને જાણ કરતા પોલીસ અને એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ઇકબાલભાઈ બાલાને સારવાર મળે તે પહેલાં જ ગંભીર ઈજાઓના પગલે તેમનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બન્યા બાદ લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. આ મામલે આણંદના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે હત્યાનો તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો નોંધ્યો હતો. આ ઘટનાને લઈને Anand પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. તે દરમિયાન Anand police તો તપાસ કરી રહી હતી, પરંતુ આજે હત્યા કરનાર આરોપીઓ છે તે અમદાવાદના હોવાની વિગતો સામે આવી હતી, જેમાં અમદાવાદ પોલીસ પણ એક્ટિવ થઈ હતી. અમદાવાદ ઝોન સેવનના lcbના પોલીસ ઇન્સ્પેક્ટર વાય બી જાડેજાની સૂચનાથી આ આરોપીઓને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે હેડ કોન્સ્ટેબલ કોન્સન સરુલ્લા ખાન, હબીબ ખાન અને હેડ કોન્સ્ટેબલ શકીલ મોહમ્મદ ઝહીર મિયા તેમજ પોલીસ કોન્સ્ટેબલ ઇરફાન કાસમને એક ખાનગી રાહે બાતમી મળી કે આણંદમાં જે Congress નેતાની હત્યા થઈ છે તેના આરોપીઓ અમદાવાદના આ વિસ્તારમાં ફરી રહ્યા છે. આ બાતમી મળતાની સાથે જ આ ત્રણેય પોલીસ કર્મીઓ છે તે બાતમીવાળી જગ્યા ઉપર ત્રાટકે છે ને આ ઘટનામાં ફૈઝલ ઇલિયાસ હુસેન મુસ્તાફ મિયા મલિક, જેની ઉંમર ત્રેવીસ વર્ષ છે, જે મૂળ આણંદનો રહેવાસી હોવાની વિગત સામે આવી છે. અયાન અલ્તાફ મહેબૂબ મલિક, જે વીસ વર્ષનો છે, તે પણ મૂળ આણંદનો રહેવાસી છે. આ બંને આણંદના આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવે છે. પોલીસ દ્વારા હાલ આ ઘટનાક્રમમાં જે Anand police છે તેમને આરોપીઓ સુપ્રત કરવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ આખો જે ચકચારી બનાવ સામે આવ્યો હતો તેનો ભેદ અમદાવાદ ઝોન સેવન એલસીબીની ટીમે ઉકેલી નાખ્યો છે અને હવે આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવાની કામગીરી પણ કરી છે. દર્શક મિત્રો, આવે જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.